હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. અત્યારે જાંબુની સિઝન ચાલી રહી છે ત્યારે માર્કેટમાં સરસ મજાના જાંબુ મળતા હોય છે. તો આજે આપણે બનાવીએ જાંબુનો આઈસ્ક્રીમ. જાંબુને આપણે સારી રીતે ધોઈ લઈશું અને ત્યારબાદ એને આપણે સમારી લેવાના છે. તો અહીંયા કિલો જાંબુ છે, એમાંથી હું અડધા જાંબુ કરી લઈશ. અહીંયા પાંચસો ગ્રામ જેટલા જાંબુ મેં લીધા છે, એને હું સમારી લઈશ. આઈસ્ક્રીમ બનાવવા માટે એકદમ દળદાર જાંબુ હોય ને એવા જાંબુ લેવાના. જો આ એકદમ દળદાર જાંબુ છે, આવા જાંબુ આપણે લેવાના. હવે આ બધા જાંબુને હું આવી રીતે સમારી લઈશ, એના ઠળિયા અલગ કરી લઈશ. તો અહીંયા બધા જાંબુ મેં સમારી લીધા છે. હવે આ લગભગ અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલા જાંબુ હશે. આના ઠળિયા આપણે અલગ કરી નાખ્યા એટલે એનું વજન ઓછું થઈ ગયું. હવે અંદાજે મેં જેટલા આ સમારેલા જાંબુ દેખાય છે એટલી મેં ખાંડ લીધી છે. અને આપણે વજનમાં જોવા જઈએ તો સરખા વજનમાં બંને લઈ લેવાનું, પણ આવી રીતે આપણે અંદાજે લઈએ તો પણ ચાલે. હવે મિક્સરના જારમાં હું સમારેલા જાંબુ અને થોડી ખાંડ અત્યારે થોડી જ ઉમેરીશ અને આને હું ક્રશ કરી લઈશ. અને આને ક્રશ થઈ જાય પછી આને આપણે એક કઢાઈમાં લઈ લઈશું, જે સ્ટીલની કે નોનસ્ટિકની લેવાની. જાંબુ ખાટા હોય એટલે આપણે એલ્યુમિનિયમની કઢાઈનો ઉપયોગ નહીં કરીએ. અને જે બાકીની ખાંડ છે એ પણ આપણે આમાં ઉમેરી દઈશું. અને ત્યારબાદ આને ગેસ પર રાખી અને ઘટ્ટ થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું અને આને આપણે એક જામ જેવું બનાવી દઈશું. અને આનો કલર એવો ને એવો જળવાઈ રહે એટલા માટે આપણે અડધા લીંબુનો રસ આમાં એડ કરી દઈશું. હવે થોડી વારમાં જ આ ઘટ્ટ થઈ જશે અને આ જે અત્યારે આપણને દેખાય છે ને એના કરતાં જે જ્યારે ઠંડુ થશે ને ત્યારે વધારે ઘટ્ટ થઈ જશે. તો હવે જો અહીંયા થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને આપણે ઠંડુ થવા દઈશું. હવે આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, એને આપણે કાચની જેનું મોઢું પહોળું હોય એવી બરણીમાં ભરી લેવાનું છે અને આને આપણે ફ્રીજમાં રાખી દેવાનું છે. આને તમે જાંબુનો જામ કહો, સિરપ કહો, શરબત કહો કે ક્રશ કહો, વસ્તુ એક જ છે. આને આપણે સ્ટોર કરીને રાખી દઈએ ને તો જ્યારે જાંબુની સિઝન ના હોય ત્યારે પણ આપણે જાંબુનું શરબત કે આઈસ્ક્રીમ બનાવીને ખાઈ શકીએ છીએ.
આપણે બાળકોને જાંબુ ખવડાવવા હોય પણ જો એ ના ખાતા હોય તો એને આપણે આવી રીતે જામ બનાવી દઈએ અને આ જામને આપણે બ્રેડ પર કે રોટલી પર લગાવીને એમને ખવડાવીશું તો બાળકો હોંશે હોંશે ખાશે, એમને ખૂબ ભાવશે. તો હવે અહીંયા આપણું જાંબુનું ક્રશ તૈયાર થઈ ગયું છે. આપણે icecream બનાવવાની તૈયારી કરીએ. તો icecream બનાવવા માટે મેં એક આ નાની વાટકી લીધી છે, એ અડધી વાટકી ભરીને ખાંડ લીધી છે અને એ જ વાટકી ભરીને હું મિલ્ક પાવડર લઈ લઈશ. અહીંયા આ icecream થોડો મને વધારે ગળ્યો લાગે છે તો ખાંડની માત્રા તમે થોડી ઓછી રાખજો, કારણ કે મેં જે ક્રીમ લીધું છે એ પણ ગળ્યું હોય. તો અહીંયા એક વાટકી ભરીને મિલ્ક પાવડર મેં લઈ લીધો છે અને એ જ વાટકી ભરીને હું જે ફૂલ ફેટવાળું દૂધ આવે છે ને અમૂલ ગોલ્ડ, એ હું લઈ લઈશ. દૂધ ગરમ કરીને ઠંડુ કરેલું હોય કે કાચું હોય, ગમે તે દૂધ ચાલશે. તો અહીંયા એક વાટકી ભરી અને દૂધ લઈ લીધું છે. આ ત્રણેય વસ્તુને આપણે પહેલાં ક્રશ કરી લઈશું. તો અહીંયા આ ત્રણેય વસ્તુ મેં ક્રશ કરી લીધી છે. હવે આમાં આપણે ક્રીમ ઉમેરવાનું છે. તો અહીંયા જે મેં આ ક્રીમ લીધું છે એ વ્હીપ ક્રીમ છે. તમે અમૂલનું ફ્રેશ ક્રીમ આવે એ પણ લઈ શકો છો અથવા ઘરની મલાઈ પણ લઈ શકો છો. અહીંયા એ જ વાટકી ભરી અને આપણે ક્રીમ લેવાનું છે. જો આપણે ક્રીમ ઉમેરીશું ને તો આનો ટેસ્ટ એકદમ જે બહાર icecream મળે ને એવો આવશે. તો આપણે ક્રીમ અવશ્ય ઉમેરવાનું. હવે આને ફરી આપણે મિક્સરમાં ફેરવી લઈશું. હવે આ મિશ્રણને આપણે કોઈ પણ એલ્યુમિનિયમના કે આવા પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી લઈશું અને એને બંધ કરી અને જ્યાં સુધી આ જામે નહીં ત્યાં સુધી ફ્રીજમાં રહેવા દઈશું. હવે જો અહીંયા આઠ દસ કલાક પછી આ સરસ જામી ગયું છે, એને ફરી આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને ફરી આને આપણે ક્રશ કરીશું. તો અત્યારે મેં બધું એકસાથે લઈને ક્રશ કરી લીધું હતું. એમાંથી હું અડધું એક બીજા બાઉલમાં કાઢી લઈશ અને જે આ મિક્સર જારમાં થોડું વધ્યું છે એમાં ત્રણ ચમચી જેટલો આ હું જાંબુનો જે ક્રશ કરીને આપણે રાખ્યું છે એ ઉમેરી દઈશું. અને અહીંયા આપણે એને જે આપણો icecream હતો એની સાથે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે અહીં આપણે ત્રણ જાતના અલગ અલગ કલરના આવી રીતે લેયર બનાવી દઈશું. એક સફેદ, એક લાઇટ પર્પલ અને એક આવી રીતે ડાર્ક પર્પલ. આપણે આવી રીતે કરીશું ને તો આ icecream દેખાવમાં બહુ સરસ લાગશે. હવે આને આપણે કોઈ પણ ટૂથપીકથી અથવા તો આ કાંટો મેં ઊંધો રાખી દીધો છે અને એને હું આવી રીતે મિક્સ કરી દઈશ અને ઉપર ફ્રેશ જાંબુના થોડા ટુકડા રાખી દઈશ અને આને જ્યાં સુધી આ જામે નહીં ત્યાં સુધી આપણે આને ફ્રીઝરમાં રાખવાનું છે. હવે આઠથી નવ કલાક જેટલો સમય થઈ ગયો છે અને આપણે જોઈ લઈએ તો અહીંયા આ આઈસ્ક્રીમ સેટ થઈ ગયો છે. તો આને હવે આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. હજી જો એવો સેટ નથી થયો આઈસ્ક્રીમ તો તમે વધારે સમય આને ફ્રીઝરમાં રાખજો, જેથી કરીને સરસ રીતે સેટ થઈ જાય. તો અહીંયા આપણો નવી ફ્લેવરનો જાંબુવાળો આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.